ગુજરાતની પ્રજા તહેવાર પ્રિય પ્રજા છે એવું કહેવાય છે. આપણે ત્યાં દરેક તહેવારની ઉજવણી ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. તો બીજી તરફ અનેક રિસર્ચનું માનવું છે કે જે તે સમયની ફિલ્મો તે સમયની સામાજિક પરિસ્થિતિનું વર્ણન કરતી હોય છે. આ સાંભળીને તમને પ્રશ્ન થતો હશે કે ગુજરાતના ઉત્સવ પ્રેમી અને પ્રેમાળ સ્વભાવને રજૂ કરતી ફિલ્મ હજુ સુધી કેમ નથી આવી? તમારી વાત સાચી, પણ બે ઓગસ્ટ પછી તમારી આ ફરિયાદ દૂર થઈ જવાની છે, કારણ કે તહેવાર અને પ્રેમ અંગેની ફિલ્મ વાર તહેવાર રિલીઝ થવાની છે. આ ફિલ્મમાં તમને બૉલીવુડ અને ઢોલીવુડના પ્રખ્યાત અભિનેતા ટીકુ તલસાણિયા જોવા મળશે. ટીકુ તલસાણિયા ફિલ્મની હિરોઈન અને અભિનેત્રી મોનલ ગજ્જરના પિતાનો રોલ કરશે. આ સાથે પરીક્ષિત તામલિયા લીડ રોલમાં જોવા મળશે. આ ફિલ્મ તહેવારોના રંગ થકી પ્રેમની વાર્તા રજૂ કરશે. આ ફિલ્મમાં થોડું હાસ્ય પણ હશે. પરિવાર સાથે જોઈ શકાય તેવી આ ફિલ્મ મનોરંજન, મસ્તીથી ભરેલી અને માર્મિક પણ છે. આ ફિલ્મને ચિન્મય પુરોહિતે ડિરેક્ટ કરી છે અને મનીષ દેસાઈએ પ્રોડ્યુસ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.